એટલે કે મોટા હાંડામાં વાસણમાં બાફવા માટે મગ ઓર્યા હોય અને તેની નીચે અગ્નિનો ખૂબ જ તાપ કર્યો હોય, છતાં તેમાં જે મગનો દાણો ભેદ્યો નહીં, એટલે બફાયો નહીં, નરમ ન થયો, તે કરડું કઠોળ રહ્યો. તેના કારણે તેને તેમાંથી કાઢી નાખ્યો ને કચરે ગયો. મોટે હાંડે ઓર્યા મગ, અગ્નિ તાપ તળે અતંગ, ભેદ્યો નહીં તે કરડ કરડું રહ્યું ને કાઢી નાખ્યો કચરે ગયો. તેવી પરિસ્થિતિમાં પાખંડી સ્વાર્થી જનોથી થાય છે. ભલે તે ભગવદ માર્ગમાં ભળ્યો હોય, પણ તેને લેશ માત્ર ભગવદ માર્ગીઓના સંગથી રંગ સંગનો રંગ ન લાગે, કઠોર રહ્યો. એટલે કે ચાહે તમે ગમે એટલા ભગવદીની હારે રહ્યો, પણ મગ મનમાં એ ભગવદી પ્રત્યે દ્વેષ છે, આગળ આપ્યું એમ એમની એની પરીક્ષા કર્યા કરવી છે, તો એ ભગવદી પણ ભગવદી પાસેથી તમને કોઈ એનો લાભ ન મળે, એનો રંગ ન ચડે. અને તે પણ ભગવદ માર્ગનો મહાન અપરાધી થયો, તેથી તે વિમુખ થયો અને ભગવદ માર્ગથી ભ્રષ્ટ થઈને અધોગતિને પામ્યો અને કચરામાં ગયો. તેના સ્વાર્થ ખાતર ભગવદ માર્ગમાં ભળનારની આ સ્થિતિ થાય છે. તેથી તેવા પાખંડી કુડા મનના કપટી જીવનું લક્ષણ એંધાણ આપીને સમજાવ્યું છે. ઉપરની તમામ કડીઓ ટૂંકસાર વિચારીએ, જે સ્વાર્થપરાયણ જીવ છે અને આ માર્ગમાં ભળ્યા છે તેના સંપૂર્ણ દુર્ગુણોનું વર્ણન કરીને વૈષ્ણવજનને સમાજને ચેતવ્યો છે કે આવા જનોથી સદા સર્વદા ચેતતા રહેશો, નહીં તો તમો સાચા ધર્મથી, ભક્તિભાવથી અને ભગવદ માર્ગની પ્રાપ્તિના ફળથી દૂર ફેંકાઈ જશો. સંપ્રદાયનું તમને કાંઈ ફળ ભગવત કૃપાનું નહીં મળે. એટલે કે જો આવાની હારે રહીએ ને તો જે ભગવદી હોય ને એ પણ ઠાકોરજીથી દૂર જતા જાય એવું સમજાવે છે. સૌપ્રથમ તો આ સંપ્રદાય વિશે જે સાધન પ્રકાર ભક્તિ સેવા સમરણના કહ્યા છે તે વિચારવાની ખાસ જરૂર છે. આ તો પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિ માર્ગ છે, કોઈ કર્મકાંડ કે જ્ઞાન જ્ઞાન માર્ગનો માર્ગ નથી. એટલે કે આ બધું દેખાડાવા દેખાડાવાળી વસ્તુમાં કાંઈ જ્ઞાન આવે તો કાંઈ આગળ એમાં વૃદ્ધિ ન થાય. પ્રેમ જે છે ને એનો માર્ગ છે આ. અને પ્રેમ તો એકદમ નિસાધન વસ્તુ થાય ત્યારે પ્રેમ થઈ જાય એવું બતાવે છે. તો એમાં પણ કંઈ દેખાડો હોય નહીં, હકીકતમાં પ્રેમ થાય તો પુષ્ટિ ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિમાં આગળ વધી શકાય એવું સમજાવે છે. જે માર્ગમાં પ્રભુ સેવા સમરણ ભક્તિ નિષ્કામ ભાવે કરવાની છે, જે માર્ગમાં સેવા સમરણ કરીને પ્રભુ પાસે પોતાના ભૌતિક સુખ દુઃખ નિવૃત્તિ કે પ્રાપ્તિ માટે જ્યાં યાચના જ કરવાની નથી, ત્યાં ભગવત સેવા કાર્ય કરીને પોતાના ભૌતિક સુખ કે ઉદર નિર્વાહ ઉદર નિર્વાહ માટેના સ્વાર્થ માટે શું લેવાનું હોય?
કશું જ લેવાનું હોય નહીં. સ્વાર્થ લૌકિક છે, ધર્મ અલૌકિક છે. સોચ સંકોચ મનમાં ન ધરે ને સેવકજનની સેવા કરે. તે તો માત્ર સેવક ભાવથી ભગવદીઓની અને ભગવદની સેવા સોચ સંકોચ વિના જ્યાં કરવાની રહી છે ત્યાં લેવા દેવાની વાત ક્યાં રહી? એટલે આ આટલા ફકરામાં એવું સમજાવ્યું આપણને, આપણી ભાષામાં આપણે અગર સમજવાની કોશિશ કરીએ તો, કે પુષ્ટિ માર્ગમાં તો એવું જ છે કે ખાલી દેવાનું જ છે આપણને. આપણે મૂળ ઠાકોરજીના સુખનો વિચાર, આપણા સુખનો વિચારનું ક્યાંય આવે જ નહીં. ઠાકોરજીનું સુખ એ જ આપણું સુખ, એ બાબતે આપણે પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે. તો એમાં ક્યાં માગવાનું રહ્યું ઠાકોરજી પાસે? લૌકિક માગવાનું આવે જ નહીં.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી gopallal કી જય.